જ્યારે લોકોને એક કોન્ફિડન્સ આવવા માંગે કે યાર હું તારી સામે લડી શકીશ, તમારા બનાવેલા નિયમોને હું નહીં માનું. રાજકીય સંગઠનોની જ્યારે પડતી હોય, જ્યારે રાજકીય સંગઠનો પરથી કોઈ એક વ્યક્તિનો કંટ્રોલ ઓછો થવા માંડે, ત્યારે એ જ રાજકીય સંગઠનના લોકો એ સંગઠનના આદેશને અવગણવા માંડે. કેમ? કારણ કે એને એ કોન્ફિડન્સ આવી જાય છે કે યાર હવે મારે નથી ડરવું, એમ જે થશે એ થશે, હું હારું જીતું એ મને કોઈ ફરક નથી પડતો. અને આવું આજકાલ ભારતીય જનતા પાર્ટીમાં થઈ રહ્યું છે. એક સમય હતો કે ભારતીય જનતા પાર્ટીમાં સરપંચમાં પણ કોઈ થયેલા આદેશનું પાલન ના કરે એવું ના બનતું, પણ આજકાલ માર્કેટિંગ યાર્ડની ચૂંટણીઓમાં પણ ભારતીય જનતા પાર્ટીના સભ્યો એ ભાજપની સામે જ ચૂંટણી લડવા તૈયાર થઈ ગયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને હું છું કિશન કાટડિયા. એ કોન્ફિડન્સ લોકોને આવવા માંડે કે હવે મારે મારા પક્ષના આદેશનું પાલન કરવું જરૂરી નથી. અને આવો કોન્ફિડન્સ ત્યારે આવે કે જ્યારે લોકોને એવું લાગે કે નહીં, હવે આ પક્ષમાં એ મજા નથી, અથવા તો એ શાસન નથી કે એની વાતને મારે માનવી પડશે, નહીં માનીશ તો મારું રાજકીય કારકિર્દી ખતમ થઈ જશે. એક તરફ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR પાટીલે પ્રદેશ પ્રમુખ તરીકે પોતાનું રાજીનામું પણ આપી દીધું છે અને તેઓ કેન્દ્રમાં અત્યારે મંત્રી છે. પરંતુ આ તમામની વચ્ચે આજે એક સમાચાર એવા આવ્યા છે કે banaskantha ની જે લાખણી એપીએમસી છે તેના 14 સભ્યો માટેની ચૂંટણી હતી અને ભાજપ દ્વારા 10 ખેડૂત પ્રતિનિધિ અને 4 વેપારી પ્રતિનિધિઓને મેન્ડેટ અપાયા હતા કે ભાઈ આ ભારતીય જનતા પાર્ટીના 10 ખેડૂત અને 4 વેપારી છે, આ એમનું ઓફિશિયલી મેન્ડેટ છે. જે CR પાટીલે નિયમ બનાવ્યો હતો કે સહકારમાં પણ હવે મેન્ડેટ જશે, જો કે આવું આજ દિન સુધી ક્યારેય નથી થયું, પણ હવે સહકારમાં પાટીલે બનાવેલા નિયમની ભારતીય જનતા પાર્ટીમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડી છે, કારણ કે ભાજપના મેન્ડેટ સામે ભાજપના જ સભ્યોએ મોરચો માંડી દીધો. ભાજપ વિરુદ્ધ ચૂંટણી લડનારા પ્રતિનિધિઓ સામે ભારતીય જનતા પાર્ટીએ લાલ આંખ કરી છે અને banaskantha જિલ્લા ભાજપના જે મહામંત્રી છે તેમના દ્વારા તમામ લોકોને નોટિસ આપવામાં આવી છે. ભાજપના આગેવાનો સામે પક્ષે એ પોતાના જ ઉમેદવારોને મેદાનમાં હોવાની ચર્ચા છે અને જે લોકો સામે નોટિસ કાઢવામાં આવી છે તેની વાત કરવામાં આવે તો ધીરજ પ્રતાપભાઈ દરજી, એમની પાસે પણ પક્ષે ખુલાસો માંગ્યો છે કે માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં પાર્ટીએ આપેલા આદેશની અવગણના કરી અને ચૂંટણીમાં આપની ઉમેદવારી ચાલુ રાખેલ છે, આપની પર શિસ્તભંગના પગલાં કેમ ના લેવા તે માટે નોટિસ મળે 3 દિવસમાં ખુલાસો કરશો. કનુભાઈ વ્યાસ, જિલ્લા ભાજપ મહામંત્રી, banaskantha. તો આવી નોટિસ એ હીરા મફાભાઈ રબારી, હીરાભાઈ કરશનભાઈ રબારી, પરબતભાઈ કાનાભાઈ રબારી, નાગજીભાઈ ચમનજી આજોડા, પાંચાભાઈ જીભાભાઈ ખટાણા, જયેશભાઈ કાળુભાઈ ચૌધરી, માલાભાઈ નારણભાઈ દેસાઈ. મોટા ભાગના રબારી સમાજના લોકો છે કે જેમને ભારતીય જનતા પાર્ટીએ આપેલા એપીએમસીના મેન્ડેટ સામે પોતાનો મોરચો માંડી દીધો. સહકારમાં આજ દિન સુધી ક્યારેય મેન્ડેટ નથી અપાયા. સીઆર પાટીલ પ્રમુખ બન્યા અને એમને આ નિયમ લાગુ પડ્યો. જોકે હવે સીઆર પાટીલ તો દિલ્હી જતા રહ્યા અને અહીંયા ગમે ત્યારે કોઈ નવા પ્રદેશ પ્રમુખ આવશે ત્યારે હવે નિયમ ચાલુ રહેશે કે નથી ખબર, પણ અત્યારે લોકોએ એ નક્કી કરી લીધું છે. આપણે ઇફકોની ચૂંટણીમાં પણ જોયું કે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટને સાઈડમાં મૂકી દેવું પડ્યું. બિપિન ગોતાની હાર થઈ. આજ સેમ પરિસ્થિતિ એ લાખણી માર્કેટિંગ યાર્ડ banaskantha નું કે જ્યાં ભારતીય જનતા પાર્ટીએ 10 ખેડૂત સભ્ય માટે અને 4 વેપારી માટે મેન્ડેટ આપ્યા, તો 8 લોકોએ પણ ભાજપમાં હોવા છતાંય મેન્ડેટ નો સ્વીકાર ન કરી અને પોતે પોતાના ફોર્મ ભરી દીધા. આ પરિસ્થિતિની નિર્માણ પાછળનું કારણ શું? જ્યારે તમે નિયમો લાવો, તમારા જનપ્રતિનિધિને દબાવવાની કોશિશ કરો, મારા એ જ સારા, સારા એ મારા નહીં, આ નીતિ આવે ને ત્યારે હવે પછી ધીમે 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 એનો જ્વાળા ફાટે ભાઈ. સારા લોકો હોય એને ટિકિટ ન મળે, પણ મારા હોય એને ટિકિટ મળી જાય. પાર્ટી નક્કી કરે એ જ. એમાં જે વ્યક્તિ પોતે ઉમદો છે, જે વ્યક્તિમાં પોતામાં રાજનીતિની સૂઝબૂઝ છે, એવા માણસને તમે ત્યાં સુધી દાબી શકો જ્યાં સુધી તમે લોકોને એવું બતાવો કે આગામી 10, 20, 50 વર્ષ સુધી અમે જ છીએ. પણ જ્યારે જ્યારે પરિણામો આવે છે અને એ પરિણામો પછી સભ્યોને અથવા તો એ જ કાર્યકર્તાઓને એવું લાગે છે કે ના, હવે પાર્ટીથી ડરવાની મારે જરૂર નથી ભાઈ, જે થવું એ થશે, આજ નહીં તો કાલ આ પાર્ટી જતી રહેશે. અને આ જ્યારે કોન્ફિડન્સ લોકોમાં આવે છે ત્યારે લોકો એ ભાજપ હોય કે કોંગ્રેસ હોય, તમે જો કોંગ્રેસની જે લગાતાર સરકારો ગઈ, એ રાજ્યોમાં ગઈ, દેશમાં ગઈ, કોંગ્રેસે એ નીચેથી પણ હારી ગઈ, તો એમાં એવું થયું કે લોકોને ડર જતો રહ્યો. રાહુલ ગાંધીના નિયમને પણ લોકો બહુ ગંભીરતાથી નહોતા લેતા, પ્રભારીના નિયમોને પણ નહોતા લેતા, ધારાસભ્ય નેતા વિપક્ષનું નહોતા માનતા. પણ અત્યારે ફરી સમય બદલાયો છે, કારણ કે લોકોને હવે એવું લાગે છે કે કોંગ્રેસે ફરી શાસનમાં આવશે, એટલે ત્યાં થોડી ઘણી ડિસિપ્લિન છે, થોડી ઘણી આવી છે, હતી તો નહીં જ કોંગ્રેસમાં, પણ હાલ થોડી ઘણી ડિસિપ્લિન આવી છે. પણ ભારતીય જનતા પાર્ટીએ જે કાયદો અને વ્યવસ્થા પાર્ટીના સંગઠન માટે બનાવ્યા હતા એ કાયદો અને વ્યવસ્થા હાલ ખરાબ થઈ રહ્યા છે, કથળી રહ્યા છે. કારણ કે લોકોમાં પેલો આત્મવિશ્વાસ આવી ગયો છે કે પક્ષ હોય તો શું થયું ભાઈ, હું તો મારી લડાઈ લડવાનો. તમને શું લાગે છે એ કમેન્ટમાં ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.